મિત્રો, ત્યારબાદ નવીનારની સીટ જે બહુ રસપ્રદ હતી અને અહીંના જે પણ આવ્યા છે, એમના સાથે જે મિત્રો આવ્યા છે, તમામ કહે છે કે નવીનારનું શું પરિણામ આવ્યું. પરંતુ વાત કરું, ગજેન્દ્રસિંહ જાડેજા પૂર્વ સરપંચ રહી ચૂક્યા છો. હાલની આ તમારી જે બોડી છે એને ખૂબ સારા વિકાસના મુદ્દાઓની વાત કરી, લોકો વચ્ચે ગયા, લોકોએ મત પણ આપ્યા. જ્યાં વિશ્વાસ તમારો વિજય વિશ્વાસ થયો છે, તો પહેલો મતદારોનો કઈ રીતે આભાર માનશો અને કેટલા મતથી આપનો વિજય થયો છે?
નવીનાળ ગામના મતદારોએ અમારી પેનલને ત્રીજી વખત સતત હેટ્રિક વિજય અપાવી છે. એ બદલ હું નવીનાળ તમામ ગ્રામજનો અને મતદારોનો આભાર માનીશ. અમારી પેનલની જીત 126 મતે ભવ્ય વિજય થયો છે.
ખાસ કરીને આ જે ઉત્સાહ છે, આ ઉત્સાહને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ગ્રામજનોનો ઉત્સાહ છે, કારણ કે નવીનાળ ગામ એટલે તમે સમજો છો કે મારા ઉપર જે મારી પેનલને હરાવવા ઘણા બધા રાજકીય મોટા માથાઓ પ્રયત્ન કરતા હતા કે આ ગામમાં આની પેનલને કઈ રીતે હતા, એ પ્રયત્નોને અમે નવીનાળ ગામે ખંડિત કરી નાખ્યા છે, પૂરા કરી નાખ્યા છે એમના પ્રયત્નોને. એ જીત છે, એ જીતનો આ ઉત્સાહ છે.
કેટલા મતોથી વિજય થયો છે?
126 મતે વિજય.
સલીમભાઈ વાઘેર, 126 મતથી તમે જીત્યા છો આ લોકો સાથે રહીને, તો કઈ રીતે આભાર માનશો મતદારોનો?
બધાને આભાર માનું છું, બધાને આભાર માનું છું.
કેવી રહી ચૂંટણી, કેવી રહી?
બહુ જ મજા આવી બધી.
શું કામો વિકાસના કરશો તમે ગામ માટે?
ઘણા બધા કામો જરૂરી છે, કારણ કે મુન્દ્રા તાલુકો ઔદ્યોગિક વિસ્તાર છે અને ખાસ નવીનાળ ગામ ઉદ્યોગોની વચ્ચે આવેલું ગામ છે, તો રોજગારીના હકો છે. એના સિવાય ઘણા બધા એવા કામો છે જે કામો કરી શકે છે. બે ટર્મથી સતત અમે કરતા આવ્યા છીએ ને ભવિષ્યમાં જે પણ જરૂરી હશે એ કામો કરશે.
શું લાગે છે?